નમસ્કાર, News of Gandhinagar Daily headlines today. Amit શાહના ખડગે પર પ્રહાર. શાહે કહ્યું, ખડગેજી, હું પ્રાર્થના કરું છું તમે લાંબુ જીવો અને વિકસિત ભારત બનતા જુઓ. દહેગામ એસટી ડેપોથી ગાંધીનગર આવવા બસોના અભાવથી મુસાફરોમાં ત્રાહિમામ. ડેપો મેનેજરે કહ્યું, રોજ 55 ટ્રીપો દોડી રહી છે. સીઆઈડી ક્રાઇમના મહિલા પીઆઈના પતિ ઉપર હુમલો કરનાર ટોળા વિરુદ્ધ ગુનો નોંધાયો. આ ઉપરાંત આગળ સમાચારમાં વધુ જોઈએ તો, કલોલ શહેર અને તાલુકામાં છેલ્લા 4 દિવસથી વરસતા વરસાદ ખેડૂતોને ચોમાસું સારો પાકની આશા બંધાઈ. વાતાવરણમાં ઠંડક પ્રસરી. ગાંધીનગરના તપોવન સર્કલ નજીકથી 2 લાખના દારૂ બિયરના જથ્થા સાથે એક ઝડપાયો. છત્રાલની બંધ ફેક્ટરીમાંથી 45,000ના કોપરની ચોરી. રૂપિયા 5 કરોડના કામ માટેનું ટેન્ડર 9.50 કરોડનું ભરાયું. ઇન્દ્રોડા ગામને નર્મદાનું પાણી પહોંચાડવાનો ખર્ચ બમણો વધશે. તંત્રી સ્થાનેથી. ભારતીય પરિવારોની નાણાકીય સંપત્તિ સર્વકાલીન ઉચ્ચતમ સ્તરે. ખેલૈયાના દુખતા પગમાં એક્યુપ્રેશર અને એક્યુપંચર જેવી રાહત થાય તે માટે ગરબા ગ્રાઉન્ડના પથ્થરોની બૌછાર બિછાવી છે. ભરત વૈષ્ણવ. વાંચવા જેવું, જાણવા જેવું. પાટણમાં હૃદયરોગ નિવારણ જાગૃતતા અભિયાન અંતર્ગત યોગ શિબિર યોજાઈ. મોટી સંખ્યામાં લોકો જોડાયા. ભારતમાલા જમીન સંપાદન માટે કલોલ માણસાનું પ્રાથમિક જાહેરનામું અંતે રદ. શ્રી કૃષ્ણ આર્ટ્સ કોલેજ લાખાણીમાં સ્વચ્છતા અંગે નિબંધલેખન, ચિત્ર સ્પર્ધા અને સંકલ્પ ગ્રહણ કાર્યક્રમ યોજાયો. વધઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતા ડાંગ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય સનાતન ધર્મમાં જાતિવાદના ભેદભરમ, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. 1 ઓક્ટોબર રાષ્ટ્રીય સ્વૈચ્છિક રક્તદાન દિવસ. 1 ઓક્ટોબર વિશ્વ વૃદ્ધ દિવસ. ગાંધીનગર ખાતે કૌશલ વિકાસ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતને એમજી મોટર્સના પ્રતિનિધિઓએ વાહનોની ચાવી અર્પણ કરી. ગાંધીનગર ખાતે ગીર ફાઉન્ડેશન દ્વારા તારીખ 2થી 8 ઓક્ટોબર દરમિયાન વન્યજીવ સપ્તાહ ઉજવાશે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ધ્રોલ વિજયાદશમી ઉત્સવ સંચલન, શસ્ત્રપૂજન અને એકત્રીકરણ. શ્રીમંત ફતેહસિંહ રાવ લાઇબ્રેરી અને યમુનાવાડી ટ્રસ્ટ દ્વારા દિવાળી નિમિત્તે મીઠાઈ તથા નાસ્તા શીખવવાનો સેમિનાર યોજાયો. કઠલાલ તાલુકાના પીઠાઈ ખાતે તસ્કરો ત્રાટક્યા. એક સાથે ત્રણ દુકાનો તેમજ ભંગારના પીઠામાં કરી ચોરી, થયા ફરાર. શેઠ એમએન હાઈસ્કૂલ પાટણના વિદ્યાર્થી પટેલ જોરકની All India Ramanuj Maths Club આયોજિત રાષ્ટ્રકક્ષાએ ભાગ લેવા જવા માટે પસંદગી. સેન્ટ્રલ જ્યુડિશિયલ કમિશનની ગુજરાત અમદાવાદ ખાતે મિટિંગ યોજવામાં આવી. પાટણના અડિયા દુધેશ્વર મહાદેવ મંદિર જાગીર મઠ ખાતે સંત ચિંતન સંમેલનનું થઈ રહેલું આયોજન. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર. News of Gandhinagar, Dainik Janfariyadnews.